સુરતમાં સ્થાપત્ય પ્રદર્શનનો આજથી પ્રારંભ કરાયો છે, જેમાં બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન, આર્કિટેક્ચર અને ઇન્ટિરિયરને લગતી ઇનોવેટિવ પ્રોડક્ટનું પ્રદર્શન યોજાયું હતું. સુરતમાં પાંચ જાન્યુઆરીથી આઠ જાન્યુઆરી સુધી વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ ખાતે સ્થાપત્ય બે હજાર ચોવીસનું આયોજન કરાયું છે, જેનું આજે mayor દક્ષેશ માવાણીના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ સ્થાપત્ય છેલ્લા પચીસ વર્ષથી ગુજરાતના તજજ્ઞ અને શહેરના જનતાના હિત માટે જાણીતું રહ્યું છે. આ સ્થાપત્ય પાસઠથી વધુ કંપનીઓ દ્વારા બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન અને ઇન્ટિરિયરને લગતી ઇનોવેટિવ પ્રોડક્ટ પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા છે, જેમાં સ્ટીલ, સિમેન્ટ, રેતી મિક્સ, કોન્ક્રીટ, સેનેટરી વેર, કપચી, રેતી સહિતના કેમિકલ અને કન્સ્ટ્રક્શનને લગતા તમામ મટીરિયલ તેમજ ડેકોર પ્રોડક્ટ સહિતની વસ્તુઓનું પ્રદર્શનમાં મૂકી છે. આ પ્રદર્શન ચાર દિવસ ચાલશે, જેમાં વિનામૂલ્યે કોઈપણ વ્યક્તિ આ પ્રદર્શનમાં પ્રવેશ કરી શકશે.
હું દિલીપ પટેલ, પ્રમુખ આઈસીઈએ. આજના આપણા છવ્વીસમાં સ્થાપત્યનું ઉદ્ઘાટન મહાનુભાવો દ્વારા થઈ ચૂક્યું છે. હું આપ મીડિયા થકી સમગ્ર સુરતવાસીઓને નમ્ર અપીલ કરું છું કે ચાર દિવસ, તારીખ ચાર, પાંચ, છ, સાત, આઠ જાન્યુઆરી સ્થાપત્યની મુલાકાત જરૂરથી લેશો.
કેટલી પ્રકારની વસ્તુઓમાં રજૂ કરવા છે?
કન્સ્ટ્રક્શનને લગતી ઇન્ટિરિયર ડેકોરેશનની પ્રોડક્ટ છે, કન્સ્ટ્રક્શન બિલ્ડિંગ મટીરિયલ, સમગ્ર પ્રોડક્ટનું ડિસ્પ્લે આપણે અહીંયા કરેલું છે.
આટલા વખત જે આયોજન કરો છો, કેવો પ્રતિસાદ લોકોનો મળે છે? કેવો?
ખૂબ જ સારો પ્રતિસાદ મળે છે. આપણે generally free entry, free parking રાખીએ છીએ અને શહેરી જનતાના હિત માટે આપણે કરીએ છીએ ને ખૂબ બહોળો પ્રતિસાદ અમને મળતો રહ્યો છે અને મળતો રહેશે એવી હું આશા રાખું છું.
કેટલા શો?
હું દિલીપ પટેલ.